એટલે પછી વધારે તો તમને એટલે પ્રેશર કરવું પડ્યું કે કારણ કે એ લોકો શું છે કે મને અમને તો સીધા એમ બોલતા કે ક્યાં તમારા બેન ક્યાં ગયા નથી પડતા હવે તો જો તમે આખા ગુજરાતમાં આગ લાગી જાય કે નહીં હવે તો અને બેન ગમે ત્યારે એની ટાઈમ તમારે કઈ પણ ક્યારેય પણ હું એક નાનો માણસ છું સામાન્ય માણસ છું પણ મારું નેટવર્ક આખા ભારતમાં અમે બહુ મહેનત કરી ગૌ માતા ની આપડા ભારત આપડા જે ગુજરાત ના જેટલા સાંસદ છે ને બધાને હું દિલ્હી માં મળ્યો છું બધા એ ખુબ આશ્વાસન આપ્યા પણ આજ દિવસ સુધી એક પણ વ્યક્તિ મુદ્દો નથી ઉઠાવ્યો નહીં ઉઠાવ્યો હા નગર ખરેખર આજે ખરેખર ઈ લોકોએ આજે કઈ ની તો બેજ તો થપ થપાવી જોઈએ અને બેન તમે જે નિષ્પક્ષ બોલ્યા છે ને હું તો એમ કઉ છું આજે લાઈવ કરીને હું કેવાનો છું ગૌ માતા નો મુદ્દો તો ઉઠાવ્યો તમે પણ તમે અમારા તમે વચન આપેલું એમાં હવાયા ઉતરા તમે એક રાષ્ટ્રીય પાર્ટી માં છો હા ઈજ વાત છે કે નિષ્પક્ષ રીતે એટલે હું તો હવે છે ને બીજેપી વાળા ને ખુલ્લી ને કેવાનો છું તમારા તમારામાં તેવડ હોય તો આવું ખાલી એક બોલી બતાવી તો ખરો બતાવી તો જાઉં બરોબર બરોબર